નમસ્કાર, gujarat OPINION news ચેનલમાં હું છું આપની સાથે રોશની ઠાકોર. સમાચારોની વાત કરીએ તો ખેરગામ એપીએમસી મુદ્દે આજરોજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદારશ્રીને ખેડૂતોના હિતમાં રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ચીખલી એપીએમસીમાંથી ખેરગામ સબ યાર્ડને અલગ દરજ્જો આપવા માટે માંગ કરવામાં આવી છે. ખેરગામ તાલુકો નેવું ટકા આદિવાસી વસ્તી ધરાવતો તાલુકો છે અને અહીં નાના અને સીમાંત ખેડૂતો પોતાનું ખેત ઉત્પાદન કરી ગુજરાન ચલાવે છે. મોટાભાગના ખેડૂતો શાકભાજી અને ફળ પાકોનું ઉત્પાદન કરે છે. જો કે ખેરગામ તાલુકો વિભાજન થવાને લગભગ દસ વર્ષ થવા છતાં સરકારની નીતિ મુજબ એક તાલુકાને એક એપીએમસીની નીતિનો અહીં અમલ થતો નથી. જ્યારે પણ એપીએમસીનો પ્રશ્ન રજૂઆત થાય છે ત્યારે કોઈને કોઈ મુદ્દે મામલો શાંત થઈ જાય છે. બીજી હકીકત એ પણ છે કે ખેરગામ વિભાગમાં ખેડૂતો તરફથી પોતાના પ્રતિનિધિઓનો જ અભાવ છે, જેના કારણે શાકભાજી અને ફળોનું ઉત્પાદન કરતા ખેડૂતોની ખો નીકળી રહી છે. પોતાના પાયાના પ્રશ્નો કોને રજૂ કરવા એ સૌથી મોટો પ્રશ્ન છે. ખેરગામ તાલુકામાં ચીખલી સંચાલિત માર્કેટ યાર્ડનું સબ યાર્ડ ખેરગામ ખાતે આવેલું છે અને અહીં લગભગ સો જેટલી દુકાનો આવેલી છે. અદ્યતન માર્કેટ યાર્ડમાં જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આજુબાજુના ગામોથી આખા વર્ષ દરમિયાન શાકભાજી, કેરી અને અન્ય પાકોનું ખરીદ વેચાણનો મોટો વેપાર થતો આવ્યો છે. આમ ચીખલી તાલુકાથી ખેરગામની સબ માર્કેટ વિભાજન કરી ચીખલીથી અલગ એપીએમસીનો દરજ્જો પ્રાપ્ત થાય તો ખેરગામને વિકાસને સાનુકૂળ તકો પ્રાપ્ત થાય અને માર્કેટનો વિકાસ કરી ખેડૂતોની આવકમાં વધારો કરી શકાય. ખેરગામ વિસ્તારના ખેડૂતોની માંગ બાબતે ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિએ ખેરગામ મામલતદારને લેખિત રજૂઆત કરી હતી. આ પ્રસંગે નવસારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષભાઈ પટેલ, નવસારીના પ્રભારી કિશનભાઈ પટેલ, ખેરગામ તાલુકા કોંગ્રેસ પ્રમુખ શશીનભાઈ પટેલ, ઈશ્વરભાઈ પટેલ, નેહલ પટેલ, પૂરવ તલાવિયા, ધર્મેશ પટેલ સહિત કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અમે ખેરગામ તાલુકા પ્રમુખ શ્રી સસેનભાઈની આગેવાનીમાં ખેરગામ એપીએમસી છૂટી પાડવા માટેનું આવેદનપત્ર મામલતદારશ્રીને આપ્યું છે. બે હજાર સત્તરમાં ખેરગામ એપીએમસી છૂટી પડવાનો ઓર્ડર થઈ ગયા બાદ કોઈક કારણોસર એ ઓર્ડરને અટકાવી દેવામાં આવ્યો અને ખેરગામના ખેડૂતોનો જે હક અધિકાર હતો એ છીનવી લેવામાં આવ્યો. અત્યારે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના શાસકો જેઓ ચીખલી એપીએમસીમાં અડ્ડો જમાવીને બેઠા છે, એમણે ખેરગામ એપીએમસીનો લાભ લેવા માટે અહીંના વેપારીઓ અને ખેડૂતોનો અધિકાર છીનવ્યો છે અને ખેરગામ એપીએમસીને ક્યાંક ને ક્યાંક નુકસાન થઈ રહ્યું છે, તો આજે અમે આવેદનપત્ર આપીને ખેરગામ એપીએમસી છૂટી પાડવાની સાથે જિલ્લા રજિસ્ટ્રારને પણ રજૂઆત કરીશું અને ગાંધીનગર ખાતે પણ રજૂઆત કરીશું. કોર્ટની રાહે પણ લડાઈ લડીશું અને જો ન્યાય નહીં મળે તો આંદોલનના માર્ગે પણ જતા અટકાઈશું નહીં, પરંતુ અહીંના ખેડૂતો અને વેપારીઓનો હક અધિકાર છીન છીનવવા દઈશું નહીં.